હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ સાત ગતિ. પાઠ સાતના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ નવ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ સાત ગતિના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ વિભાગ એ, ખાલી જગ્યા પૂરો. સવાલ નંબર એક, એક પદાર્થ આર ત્રિજ્યાવાળા વર્તુળ આકાર પથ પર ગતિ કરે છે, તો આ પદાર્થ દ્વારા એક પૂર્ણ પરિક્રમણને અંતે થયેલું સ્થાનાંતર ખાલી જગ્યા થાય, તો જવાબ થશે શૂન્ય થાય. બીજું છે ઝડપ ખાલી જગ્યા રાશિ છે, તો તે આદિશ રાશિ છે. ત્રણ, વેગ ખાલી જગ્યા છે રાશિ છે, તો સદિશ રાશિ છે. ચાર, પ્રવેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે. પાંચ, વેગ સમયના આલેખનો ઢાળ ખાલી જગ્યાનું મૂલ્ય આપે છે, તો પ્રવેગનું મૂલ્ય આપે છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના એક કે એક શબ્દમાં ઉત્તર આપો. એક વાક્ય કે એક શબ્દમાં જવાબ લખવાના છે. સવાલ નંબર છ, વાહનમાં આપવામાં આવેલું ઓડોમીટર શેનું માપન કરે છે? જવાબ થશે વાહનમાં આપવામાં આવેલું ઓડોમીટર કાપેલ અંતર માપે છે. સવાલ નંબર સાત, બોતેર કિલોમીટર પ્રતિ કલાકની અચળ ઝડપે ગતિ કરતા વાહનની ઝડપ મીટર પ્રતિ સેકન્ડના એકમમાં દર્શાવો. તો અહીંયા સૂત્રને આધારે આપણે જવાબ લખીશું બોતેર કિમી પ્રતિ કલાક, તો બોતેર ગુણ્યા હજાર ભાગ્યા છત્રીસો, જવાબ થશે વીસ મીટર પ્રતિ સેકન્ડ થશે. સવાલ નંબર આઠ, એક ટ્રક સાઠ કિલોમીટર પ્રતિ કલાકની અચળ વેગથી ગતિ કરે છે, તો તે એક મિનિટનું કેટલું અંતર કાપશે? તો સાઠ કિલોમીટર પ્રતિ કલાક, તો સાઠ કિલોમીટર અને સાઠ મિનિટ એક કિલ એક કિલોમીટર એક મિનિટમાં કાપશે. ત્યારબાદ સવાલ નંબર નવ, એક સ્થિર પદાર્થ ગતિ કરવાની શરૂઆત કરે છે ત્યારે સ્થાનાંતર સમયના વર્ગના સપ્રમાણમાં હોય તો તે પદાર્થની ગતિ કેવી હશે? જવાબ થશે અચળ પ્રવેગી ગતિ હશે. સવાલ નંબર દસ, વાહનોમાં આવતું સ્પીડોમીટર કઈ ભૌતિક રાશિનું માપન દર્શાવે છે? જવાબ થશે ઝડપનું માપન દર્શાવે છે. ત્યારબાદ સવાલ નંબર અગિયાર, અંતર સમયના આલેખનો ઢાળ શેનું મૂલ્ય આપે છે? જવાબ થશે પદાર્થની ઝડપનું મૂલ્ય આપે છે. સવાલ નંબર બાર, આકૃતિમાં કયા વાહનની ગતિ પ્રવેગી છે અને કયા વાહનની ગતિ પ્રતિપ્રવેગી છે તે લખવાનું છે. જવાબ થશે વાહન એની પ્રવેગી અને વાહન બીની પ્રતિપ્રવેગી ગતિ છે.
ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સવાલ નંબર તેર, નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થના પ્રવેગની દિશા વર્તુળના કેન્દ્ર તરફ હોય છે. વિધાન ખોટું છે. ચૌદ, પ્રતિપ્રવેગનો એસઆઈ એકમ કિલોમીટર પ્રતિ કલાક છે. વિધાન ખોટું છે. પંદર, પદાર્થે કરેલ સ્થાનાંતર શૂન્ય હોઈ શકે. વિધાન સાચું છે. આ રીતે તમે ખરા છે કે ખોટા તે લખવાનું છે. ત્યારબાદ આપેલા દરેક પ્રશ્ન માટે તેની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. સવાલ નંબર સોળ, કોઈ દોડવીર સો મીટરના પરિઘવાળા વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરે ત્યારે તેણે કેટલું સ્થાનાંતર કર્યું કહેવાય? જવાબ થશે એ, બસો મીટર કર્યું કહેવાય. સવાલ નંબર સત્તર, વેગ સમયના આલેખનો ઢાળ ખાલી જગ્યા આવે છે. જવાબ થશે સી, પ્રવેગ આવે છે. ત્યારબાદ સવાલ નંબર અઢાર, આકૃતિમાં દર્શાવ્યા મુજબ અર્ધવર્તુળાકાર પથ ઉપર એક ચક્કર પૂર્ણ કરતા કાપેલું અંતર ખાલી જગ્યા થાય છે. તો pi R plus two R થશે. સવાલ નંબર ઓગણીસ, મીના પંચોતેર મીટર લંબાઈના એક સ્વિમિંગ પુલમાં તરે છે. તે સ્વિમિંગ પુલના એક છેડેથી બીજા છેડા સુધી તરે અને ત્યાંથી તે જ માર્ગે પાછી ફરે છે. આ એકસો પચાસ મીટર અંતર કાપતા તેણે એક મિનિટ સમય લીધો છે. તો મીનાનો સરેરાશ વેગ કેટલો થશે? જવાબ થશે ડી, જીરો મીટર પ્રતિ સેકન્ડ માઇનસ એક થશે. ત્યારબાદ વીસ, અચળ વેગથી ગતિ કરતા પદાર્થને ખાલી જગ્યા કહે છે. સી, શૂન્ય કહે છે. સવાલ નંબર એકવીસ, નીચેના પૈકી કઈ સદિશ રાશિ નથી? જવાબ થશે બી, ઝડપ તે સદિશ નથી. ત્યારબાદ વિભાગ બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર બાવીસ, તફાવત આપો નિયમિત ગતિ અને અનિયમિત ગતિ. નિયમિત ગતિમાં પહેલું લખી શકાય, આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે છે. જ્યારે અનિયમિત ગતિમાં આ પ્રકારની ગતિમાં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો નથી. બીજું છે, આ પ્રકારની ગતિમાં અંતર સમયનો આલેખ સરખો સુરેખ હોય છે, જ્યારે આ પ્રકારની ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખ હોતો નથી. ત્યારબાદ સવાલ નંબર ત્રેવીસ, મહેશભાઈ બહારગામ જવા માટે કારમાં બેસે ત્યારે કારનું ઓડોમીટર અઢારસો કિલોમીટરનું અવલોકન બતાવે છે. નિયત સ્થાને પહોંચ્યા બાદ ઓડોમીટર બે હજાર એકસો કિલોમીટર દર્શાવે છે. જો આ માટે છ કલાક જેટલો સમય લાગ્યો હોય તો કારની સરેરાશ ઝડપ શોધો. તો લખી શકાય, કારે કાપેલું અંતર કેટલું છે? બે હજાર એકસો કિલોમીટર, ત્રણસો કિલોમીટર, સમય ટી બરાબર છ કલાક છે. તો હવે સૂત્ર મૂકીશું, કારની સરેરાશ ઝડપ બરાબર કારે કાપેલું કુલ અંતર અને કુલ સમય ત્રણસો કિલોમીટર અને છેલ છેદમાં છ કલાક એટલે પચાસ કિલોમીટર પ્રતિ કલાક થશે.
ત્યારબાદ ચોવીસ, નીચે દર્શાવેલ અંતર સમયના આલેખ કેવી રીતે ગતિ દર્શાવે છે તે જણાવવાનું છે. તો અહીંયા એ, બી અને સી આલેખ આપેલા છે, તેના આધારે લખવાનું છે. આલેખ એ દર્શાવે છે કે પદાર્થ સ્થિર છે. આલેખ બી દર્શાવે છે કે પદાર્થ નિયમિત ઝડપે ગતિ કરે છે અને આલેખ સી દર્શાવે છે કે પદાર્થ અસમાન ઝડપે વધતી ઝડપે ગતિ કરે છે. ત્યારબાદ સવાલ નંબર પચીસ, નિયમિત વર્તુળમય ગતિ એટલે શું તેના બે ઉદાહરણ આપો. જો કોઈ પદાર્થ અચળ ઝડપે વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો તે નિયમિત વર્તુળમય ગતિ કરે છે તેમ કહેવાય. ઉદાહરણ તરીકે પહેલું, ઘડિયાળના સેકન્ડ કાંટાનો છેડો ઘડિયાળના ડાયલ પર નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરતો હોય છે, તેથી તેની ગતિ નિયમિત વર્તુળમય ગતિ છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરે છે, તેથી તેની ગતિ નિયમિત વર્તુળમય ગતિ છે. ત્યારબાદ સવાલ નંબર છવ્વીસ, નીચે આપેલ ઝડપના મૂલ્યોને ચડતા ક્રમમાં ગોઠવો. અહીંયા છે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. પહેલું થશે વીસ મીટર પ્રતિ સેકન્ડ, બીજું થશે વીસ મીટર પ્રતિ મિનિટ, ત્રીજું થશે છત્રીસ કિલોમીટર પ્રતિ કલાક અને ચોથું થશે પચીસ કિલોમીટર પ્રતિ મિનિટ. આ રીતે તમે ચડતા ક્રમમાં ગોઠવી શકો. અહીંયા છે એ ચડતા ક્રમમાં ગોઠવેલા છે, જે તમે જોઈ શકો છો. આ આપણો જવાબ થશે. ત્યારબાદ સવાલ નંબર સત્યાવીસ, એક દડો શિરોલંબ દિશામાં ફેંકતા મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરીને ત્યાંથી પાછો આવે છે, તો તેની ગતિ માટે વેગ સમયનો આલેખ દર્શાવો. તો તમે આ રીતે આલેખ દર્શાવી શકો છો. ત્યારબાદ સવાલ નંબર અઠ્યાવીસ, વેગ અને પ્રવેગનો તફાવત લખવાનો છે. તો વેગમાં આ મુજબ લખી શકાય. પહેલું, એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને પદાર્થનો વેગ કહે છે. બીજો મુદ્દો લખી શકાય, વેગનું સૂત્ર વેગ બરાબર સ્થાનાંતર છેદમાં સમય. અને ત્રીજો મુદ્દો લખી શકાય, પદાર્થનો વેગ શૂન્ય હોય તો પદાર્થ સ્થિર સ્થિતિમાં હોય છે. વેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ છે. જ્યારે પ્રવેગમાં લખી શકાય, એકમ સમયમાં પદાર્થના વેગમાં થતા વધારાને પ્રવેગ કહે છે. પ્રવેગનું સૂત્ર છે વેગમાં થતો ફેરફાર છેદમાં સમય. ત્રીજો મુદ્દો લખી શકાય, પદાર્થનો પ્રવેગ શૂન્ય હોય તો તેનો વેગ અચળ હોય છે. અને પ્રવેગમાં ચોથો મુદ્દો લખીશું, પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. સવાલ નંબર અઠ્યાવીસ, નીચે આપેલ પરિસ્થિતિ શક્ય છે કે નહીં તે જણાવી ઉદાહરણ સાથે તમારો જવાબ લખવાનો છે. એ, કોઈ પદાર્થ કે જેનો પ્રવેગ અચળ પણ વેગ શૂન્ય હોય અને બી, કોઈ પદાર્થ કે જે નિશ્ચિત દિશામાં ગતિ કરતો હોય તથા તેનો પ્રવેગ લંબ દિશામાં હોય. તો એમાં જવાબ લખી શકે, અમુક ઊંચાઈએથી મુક્ત પતન કરતો પદાર્થ, મુક્ત પતન કરતા પદાર્થનો પ્રારંભિક વેગ શૂન્ય હોય છે પણ તેનો પ્રવેગ નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ વર્ગ જેટલો અચળ હોય છે. અને બી, નિયમિત વર્તુળમય ગતિ કરતો પદાર્થ એટલે કે નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થના કિસ્સામાં વર્તુળ માર્ગના જે તે બિંદુ આગળ પદાર્થનો વેગ ત્યાં દોરેલ સ્પર્શકની દિશામાં હોય છે, પણ તેનો પ્રવેગ કેન્દ્રગામી હોય છે, અર્થાત પદાર્થનો વેગ અને પ્રવેગ પરસ્પર લંબ હોય છે. સવાલ નંબર ઓગણત્રીસ, એક મોટર કાર દસ સેકન્ડમાં સ્થિર સ્થિતિમાંથી બોતેર કિલોમીટર પ્રતિ કલાકનો વેગ પ્રાપ્ત કરે છે, તો તેનો પ્રવેગ, આ સમયમાં કાપેલ અંતર અને સરેરાશ વેગ શોધવાનો છે. તો પ્રવેગના સૂત્ર દ્વારા આ મુજબ ગણતરી કરી જવાબ થશે એ બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આ સમયમાં કાપેલ અંતરમાં લખીશું પાંચસો મીટર, તેનો વેગ શોધી શકાય પચાસ મીટર પ્રતિ સેકન્ડ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર ત્રીસ, વેગ સમયના આલેખના ઉપયોગ ઉપયોગો જણાવો તથા આલેખ દ્વારા ઘેરાયેલા વિસ્તારનું માપ કઈ ભૌતિક રાશિનું મૂલ્ય આપે છે તે સમજાવો. પહેલું લખીશું, વેગ સમયના આલેખ પરથી ગતિમાન પદાર્થ નિયમિત ગતિ કરે છે કે અનિયમિત તે જાણી શકાય છે. બીજું, વેગ સમયના આલેખ પરથી પદાર્થના વેગના મૂલ્યમાં ઘણા ફેરફારો વિશે જાણકારી મેળવી શકાય છે. પદાર્થ પ્રવેગી અથવા પ્રતિપ્રવેગી ગતિ કરે છે તે જાણી શકાય છે. ત્રીજું છે, વેગ સમયના આલેખ પરથી આલેખ દ્વારા દોરાતા પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાથી આપેલ સમયગાળા દરમિયાન પદાર્થે કાપેલું અંતર શોધી શકાય છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ વિભાગ ડી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. એકત્રીસ, આકૃતિમાં એક કારની ગતિ માટે આપેલ ઝડપ સમયના આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા છે તમે એક આલેખ જોઈ શકો છો, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. એ, કારની પ્રારંભિક ઝડપ કેટલી હશે? બી, કારની મહત્તમ ઝડપ કેટલી હશે? સી, આલેખમાં કયા બિંદુથી કયા બિંદુ સુધી શૂન્ય પ્રવેગ છે? અને ડી, પ્રથમ આઠ કલાકમાં કાપેલ અંતર શોધવાનું છે. તો પહેલામાં જવાબ લખી શકાય, કારની પ્રારંભિક ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાક હશે. બીમાં લખીશું કારની મહત્તમ ઝડપ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક હશે. સીમાં લખીશું આલેખમાં બીથી સી બિંદુ સુધી પ્રવેગ શૂન્ય છે અને ડીમાં લખીશું પ્રથમ આઠ કલાકમાં કાપેલ અંતર બસો પિસ્તાલીસ કિલોમીટર છે. ત્યારબાદ સવાલ નંબર એકત્રીસ, એક વૃક્ષની બાજુમાં વ્યક્તિને એ વૃક્ષ સ્થિર લાગે છે, જ્યારે ત્યાંથી પસાર થતી ટ્રેનમાં બેઠેલા મુસાફરોને એ વૃક્ષ ગતિમાં લાગે છે. કારણ લખવાનું છે. જવાબ લખી શકાય, કારણ કે કોઈ પદાર્થ સ્થિર છે કે ગતિમાં તેનો આધાર પદાર્થનું કયા સ્થળેથી અવલોકન કરવામાં આવે છે તેના પર રહેલો છે, જે દર્શાવે છે કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. અહીં આપણા પાઠ સાતના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ નવના વિજ્ઞાનના સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
આભાર દોસ્તો.